Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો અત્યારે જ મને ધ્યાનમાં આવ્યું કે આજે છે ને ફર્સ્ટ એપ્રિલ છે, તો અત્યાર સુધી મેં કોઈને એપ્રિલ ફૂલ બનાવ્યા જ નહીં હોય. તો આજે છે ને આપણે નીરવને એપ્રિલ ફૂલ બનાવશું. આપણે ચામાં છે ને ખાંડની જગ્યાએ એને મીઠું નાખીને પીવડાવી દેવું. તો હાલો આપણે તૈયારી કરીએ છીએ. નીરવ ઉઠ્યો નથી ને તો બે ચા બનાવવી પડશે, એક તો ખાંડવાળી અને એક મીઠાવાળી. તો જો ખાંડવાળો આપણો જે ચા છે ને એ રેડી છે, અને મીઠાવાળા ચા માટે જો મેં થોડુંક પાણી લઈ લીધું છે. આપણે ગેસ શરૂ કરી દેવું અને એની અંદર પાણી જો મૂકી દીધું છે અને આની અંદર છે ને આપણે મીઠાવાળી ચા બનાવવાની છે. કેમ કે આપણે આ ચા છે ને વેસ્ટ જ જવાની છે, એટલે છે ને આપણે હાવ થોડીક એવી ચા બનાવશું. આપણે ધીમે ધીમે બોલી, બાકી નીરવ આવી જાય ને સાંભળી જાય ને તો આપણો આ એપ્રિલ ફૂલનો પ્લાન છે ને ફ્લોપ થઈ જાય.
જો સવાર સવારમાં હું જાડો નાસ્તો કરવા માટે બેસી ગયા છે ને અમારા ઘરે આજ કોણ આવ્યું? જો મામા ને મામી આવ્યા છે, બોલો.
કાંઈ નહીં, હાલો બધા નાસ્તો કરવા.
સાચી વાત છે જાડુ, આ તો બહુ પતલી થઈ ગઈ છો.
હમ મને ખબર તું મને એપ્રિલ ફૂલ બનાવીશ. લ્યો
નહીં, સાચું કા કહું છું, લ્યો
તો કાંઈ નહીં, વાંધો નહીં, તો ખવડાય કાક તો પાછી જાડી થઈ જાવ.
એપ્રિલ ફૂલ. મામી કે પેંડા ખવાઓ.
હાલો પેંડા ખાવા બધા.
શું છે મામા, આજે પેંડા ખવડાવો છો?
આજે આપણે બીજી દુકાનનું મુહૂર્ત કર્યું, એના પેંડા છે.
અચ્છા એવું છે.
હા, ના, નવી શાખા.
એપ્રિલ ફૂલ નથી બનાવતા ને ક્યાંક?
અને આજે મામીનો બર્થડે હોતન છે.
ઈ એપ્રિલ ફૂલ છે
ઈ નહીં, મામા એવું કે છે, આપણે નો કહેવાય ને એવું. લ્યો
તો વાંધો ને, આજ બધી વાતમાં એપ્રિલ ફૂલ જ આવશે હે ને?
સાચી વાત, સાચી વાત ને બધા એપ્રિલ ફૂલ કરી નાખશે.
મીઠું નાખ્યું ને આમાં?
એપ્રિલ ફૂલ આ હતું તારું એપ્રિલ ફૂલ.
આ એપ્રિલ ફૂલ છે કે બદલો લે તું?
મમ્મી આવું જ એપ્રિલ ફૂલ ન હોય.
હોય હવે તો કેવાય ને.
તારી માટે સ્પેશિયલ ચા બનાવી હતી એપ્રિલ ફૂલ વાળી. ચા બહુ મને લાગે છે તને મીઠી લાગી,
મેં કીધું ચા કેમ આટલી ખારી, એટલી ખારી છે વાત જતા મીઠું કેટલું નાખ્યું છે?
પણ તું કાંઈ નથી કહેતો કે મને છે ને થોડીક મીઠી ચા ભાવે, મીઠી ચા ભાવે, એટલે આજ મીઠા વાળી જ બનાવી નાખી મેં ચા.
તે મારું એપ્રિલ ફૂલ બનાવ્યું છે ને, હું તારું એપ્રિલ ફૂલ બનાવી આજના દિવસમાં ધ્યાન રાખજે, બદલો લઈશ.
બદલો પણ મને બધી ખબર પડી જ જાય અગાઉથી. મને છે ને આમાંય દાંત આવતા તમે નીરવ મને છે ને વર્તી ન જાય ને તો સારું, નકર નીરવને ખબર પડી જ જાય.
ચામાં કેમ હતું એટલી ખારી છે ને વાત જાતો, કેટલું મીઠું નાખ્યું?
કાંઈ ખારી નથી, આમ જો જોવામાં ખારી જ લાગે છે. લ્યો મારે હું કામ ટ્રાય કરવી, મારે નથી કરવી.
લે ટ્રાય કર, લે ટ્રાય કર.
તો મામા છે ને હારી ચા લેવાની ના પાડે. બોલો મામા આવી ગયા હતા પણ મેં મામાને એપ્રિલ ફૂલ ન બનાવ્યા તોય મામા આવું કરે છે. લ્યો
કાંઈ રામ નથી.
મામા એ ખારી ચા નથી, મીઠી ચા છે, લઈ લ્યો લઈ લ્યો.
આ નીરવે ચાખીને જોઈ લ્યો.
નહીં, મને એપ્રિલ ફૂલ બનાવશે તો મરાઈ જાવ.
ના ભાઈ ના, એપ્રિલ ફૂલ તમને થોડા બનાવવાનો મામી.
બસ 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 બસ.
લ્યો મામી ચા.
થોડી તો મારે
મામી બી ગયા છે કે થોડીક જ આપજે.
મામી કે થોડી કે મીઠા વાળી ચા હોય કે ચા તો ગળી હોય, એટલે જ મેં ખારી કરી છે કે એપ્રિલ ફૂલ બનાવી શકું નીરવને.
ચા પી ગરમ કરવી ના પડે ને.
હા હા,
સૌથી પહેલા કોમલબેન ચા પી લ્યો, પછી કામ ચાલુ કરો.
જે પડે
જય ખોડિયાર.
બે જાઓ.
એપ્રિલ ફૂલ, પિતાને અંદર મીઠું છે.
આવું કેમ કરો છો?
હા, એપ્રિલ ફૂલ માટે જ.
આવું કેમ કર્યું?
નહીં, જરીક ચાખી લીધી એટલે ના પાડી પણ પીતા નહીં કા.
કોમલબેન ને છે ને આપણે ડેઈલી ચા પીવડાવીને એટલે કોમલબેન બિચારા કે કે વેલા વેલા પીવડાવી દીધી આજે.
આજ હા,
નાખી દે નાખી દે, એપ્રિલ ફૂલ છે.
અરે હું કઉ છું તો કેમ આજ ઉતાવળ કરે છે?
કઈ લાગ્યું ચામાં?
સેજ ખારી લાગે છે, બીજું કઈ નથી.
એપ્રિલ ફૂલ, પીતા નહીં.
મને દાંત આવતા હતા, હું તો ઓલા રૂમમાં જ વહી ગઈ.
એપ્રિલ ફૂલ છે, રેવા દો. મમ્મી, તમે તો ન કર્યો એપ્રિલ ફૂલ, અમે કરી તો પપ્પાને.
હા
આજ મમ્મી રહી ગયા છે, મમ્મીને એક રીતે કરવા તો પડશે, પણ બીજી રીત હોય ને
હવે હું પણ મને ખબર છે આજ તો એપ્રિલ ફૂલ છે, તો બીજાને કરશો.
પણ અમે ચામાં ન કરીએ ને, તમને બીજા એકમાં કરવા પડશે.
એમ કે મમ્મી કઈ ખાય જ નહીં, ભૂખા રહે કે કઈ નથી ખાવું.
મારે ધ્યાન રાખવું પડશે, હવે પાયલ જી દે ઈ.
ખારી લાગી કે નહીં?
સેજ લાગી.
પણ કેવા દેવાય ને કે
ત્રીજો નંબર છે તમારો, ત્રીજો.
હે હું પી જા.
તમે કેમ કે પી જાત ચા, એટલે કહું છું કેવા દેવું, પીવા દેવું તો.
પપ્પાને એમ થાય કે બિચારી વહુએ બનાવી છે ને ક્યાં કઈ કેવું, એટલે પી જાવ.
જો અત્યારે તમને લાગતો છે કે જાડુ ચા બનાવે, ચા નથી બનાવતી, એપ્રિલ ફૂલ ની ચા બનાવે છે, ખારી ચા હે ને?
બધા કહે છે કે આ મોળી ચા પડી ગઈ છે, તો મેં એક ચમચી ભરીને મીઠું નાખી દીધું છે, કારણ કે હમણાં સ્પેશિયલી મારા દેર આવે છે ને તો એના માટે આ બનાવું છું.
સાચી વાત છે, ફૂલ ખારી બનાવે છે, એક જ ઘૂંટડામાં આમ તમરી ચડી જવી જોઈએ.
એને તો વધારે જ એપ્રિલ ફૂલ બનાવવાના છે. એને જો આટલી મને એમ થાય ચટણી નાખી દઉં,
બધાને તો ખારી ખારી ચા પીવડાવી દીધી છે. તો અત્યારે છે ને કેડી આવે છે, તો એને સ્પેશિયલ એવી રીતે ફોન કર્યો છે કે અમે બહાર જઈએ છે, તારું લેપટોપ ઘરે પડ્યું છે, તું લઈ જા. એટલે લેપટોપ લેવાના, એટલે આપણે ચા પીવડાવી દેવાની છે. કા જાડુ?
એના માટે છે ને મેં એક્સ્ટ્રા થોડુંક મીઠું નાખી દીધું છે ચામાં.
હવે ખબર નહીં કેડીનું નક્કી ન કે એને ખારી ચા ભાવતી હતી, પીવો તે.
આ વખતે કઈ કેવું નથી, પણ એમાં એવું થાય છે કે કેમેરો આમ આગળ લઈને ઊભા રહીને એટલે ખબર પડી જ જાય છે કે આમાં કાંક તો ગડબડ લાગે.
કાંઈ નહીં, હાલો જોઈએ.
તો આજે રસોઈ કદાચ ખારી તીખી ગમે એવી બની જાય ને તો એક માં છે ને આપણે બચી જાય. બોલ, એમ કહી દેવાનું એપ્રિલ ફૂલ બનાવતી હતી હું તો, એટલે મેં તીખું કા ખારું કરી નાખ્યું છે ને મમ્મી.
શેમાં?
હા હો,
એટલે આજ રસોઈ બગડે ને તોય વાંધો નહીં.
વાંધો નહીં.
જો અમુક માણસ નાયા ધોયા વગરના આટો મારવા આવે.
અમુક માણસ મને ફોન કરે, ફટાફટ તું લઈ જા તારું વસ્તુ ને આમ ને બહાર જવું છે, એ પોતે ચડા માટા મારે, મને કે છે.
કાંઈ નહીં ભાઈ, તું ચા પી લે ભાઈ. પેલા ભાઈ આને શાંત કરો ભાઈ, ચા પીને બહુ બોલે.
હવે મને ખબર પડી આ ચા પીવા જઈ આવ્યા, ઉઠીને ડાયરેક્ટ.
હવે મામલો મેદાને છેડો છો, ચા પીવા જો.
કાના પરબારી ચા નું હોય, ક્યારેક ઘરે ચા પીવાય. હે કાના, ચા જોઈએ હે કામ કરતા હોય, સાચી વાત કે નહીં?
ચા જોઈએ ભાઈ, ચા ની ચુસ્કીની મજા અલગ છે.
કાંઈ નહીં, મારો મારો તમ તારા ચા.
જો આ હું છે?
એપ્રિલ ફૂલ.
અરે યાર,
મેં તને બોલાવ્યો કારણ કે મારે બહાર જવું છે એમ. ના ભાઈ ના, અમારે બહાર બહાર નથી જવાનું. એપ્રિલ ફૂલ આટું
કેટલું ઓલું છે, છે હું આ?
મીઠું નાખ્યું છે, મીઠું.
અરે યાર,
આના એક્સપ્રેશન તમને વધારે જોવા મળ્યા, કારણ કે આની અંદર મેં એક્સ્ટ્રા મીઠું નાખ્યું હતું. મેં તો દેરને તો આજ મૂકવાના જ નથી.
કાના તું ઉઠ ને એની અમે વાટ જોતા હતા.
અઘરું કર્યું પણ બહુ ખરાબ લાગે યાર, હજી ખાટું ઓલું ખરું ખરું લાગે છે.
હજી આ છે ને નાયા ધોયા વગર ડાયરેક્ટ આવ્યો છે કા?
તઈ હું મારે બીજી ચા પીવી જોઈએ ઘરે જઈ.
કાંઈ નહીં, આલ્યો
પેલા પી જા, પીવી પડે.
પેંડા લાવી જો, હારું મોઢું કરવા હાટું હો, ખાલી જો મીઠું નથી ખવડાવતી.
હવે એમાં મીઠું નથી કાના, હવે ખાઈ લે. અરે નથી નથી નથી.
ઉભો રે, પેલા આટલું રાખી જો.
નથી નથી
નથી નથી, મેં પછી પેંડો જ ખાધો છે ભાઈ. હવાર હવાર હવારમાં મારો વારો આવી ગયો છે, પછી કોમલ બેન, પપ્પા, ચોથો તું.
તને બનાવ્યો તો
જો કે કોમલબેન અને પપ્પાને બંનેને ચા છે ને થોડી ખારી હતી અને નીરવને અને કાનાભાઈને બહુ એટલે બહુ ઓલી હેવી બનાવી હતી.
કેવું મોઢું બગડી ગયું ને હાવ.
તાઈ એલા પેંડો ખાધો તો ખારું ખારું લાગે છે.
લ્યો લ્યો, બધું લઈ લ્યો, શેષ બેસ ખાવો લાગે.
અમે ક્યારના પ્લાન બનાવતા, એમાં મમ્મી હતા અને અમે એવું કીધું હતું કાનો આવે ને એટલે મમ્મી એવું કહે કે લે લે કાના ચા આપ એમ, એટલે કોઈને ખબર ન પડે ને. કેવી લાગી અમારી એક્ટિંગ બધાની?
બહુ જોરદાર હે. તમે એક્ટર તો છો જ બધા.
મજા આવી ગઈ આજ તો. તો આજે જો મગભાત બનાવવાના છે, તો આપણે કુકર મૂકી દીધું છે અને રોટલીનો લોટય બંધાઈ ગયો છે અને એક નવીન વસ્તુ બનાવવાની છે. ઉનાળો આવી ગયો છે ને, તો મમ્મી કે આજે આપણે શ્રીખંડ બનાવવાનું છે. તો જો મમ્મીએ દહીં સવારથી બાંધી નાખ્યું છે, તો હવે આપણે શ્રીખંડ બનાવશું. તો મમ્મીએ છે ને દુપટ્ટાની અંદર સવારથી છે ને દહીં બાંધી દીધું હતું, એટલે જે પાણી હોય ને બધું નીકળી જાય ને એકદમ જો દહીં આપણું છે ને લચકા જેવું થઈ ગયું છે. હવે આની અંદર શું નાખવાનું છે મમ્મી?
આમાં નાખવાનું ખાંડનું બૂરું.
બસ એટલું જ નાખવાનું, એટલે બની ગયું.
બસ, બની ગયો શ્રીખંડ.
તો જો શ્રીખંડ એકદમ ઈઝી છે. આની અંદર ખાંડનું બુરું નાખશું આપણે માપ પ્રમાણે, અને પછી તમારે ડ્રાય ફ્રૂટ નાખવું હોય કાં તો કઈ ફ્રૂટ નાખવું હોય, ડૂટી ફૂટી નાખવું હોય, તમારી ઈચ્છા પ્રમાણે બધી વસ્તુ નાખી શકો છો ને મમ્મી?
હા,
આપણે શું નાખવાનું છે?
આપણે જે નાખવું હોય, જે ભાવે, ડૂટી ફૂટી ભાવે કે ફ્રૂટ ભાવે, સૂકો મેવો ભાવે તો એ નાખવાનો.
એ વાત બરોબર છે. તો જો આની અંદર ખાંડનું બુરું આપણે ભેળવી છે અને આને પછી હરખી રીતે છે ને મિક્સ કરી લેવું,
જો, હા, ફેટવાનું અને પછી ફ્રીજમાં મૂકી દેવાનું. અને હા, ઘરનો પ્યોર.
એટલે ઠંડુ થઈ જાય એટલે ખાઈ લેવાનું. હા, ઘરનો પ્યોર.
હા,
અને એક વાત તમને આની ખાસ ખાસિયત કહું ને, તો બહારનો શ્રીખંડ છે ને તમે થોડોક જ ખાઈ શકો, થોડોક ખાવ ને ત્યાં તમારું પેટ ફૂલ થઈ જાય. પણ ઘરનો શ્રીખંડ છે ને અમે ગમે એટલી વાર બનાવીને તો તમે બે ત્રણ વાટકા ખાવ ને તોય તમારાથી ખવાઈ જાય, કારણ કે મને લાગે ઘરના શ્રીખંડ ઘર જેવો જ બને, એટલે દહીં ખાતા હોય ને એમ ત્રણ ચાર વાટકા ઉલાળી જવાના.
હમ. છે ને સાણીએ સાળતા, ખાંડ આખી નાખતા એટલે વાર લાગે.
હા હા, એટલે એમાં વધારે વાર લાગે. આમાં આપણે જો ક્રશ કરેલી ખાંડ નાખીને એટલે આવી રીતે ફેટવાનું જ, એટલે બંને મિક્સ થઈ જાય ને એટલે આપણો શ્રીખંડ ઓલમોસ્ટ રેડી થઈ ગયો.
હા હા, સરસ થઈ જાય.
હા
આમ ફેટો ને એટલે એ ઓટોમેટિક ફૂલી જાય હોતન, ડબલ થઈ જાય અને સ્વાદમાં બહુ સરસ હોય.
હા, એ વાત સાચી. તો જો સેજ મોળો છે ને આપણે મમ્મી હાટું કાઢી નાખ્યો છે અને આની અંદર થોડી ખાંડ મિક્સ કરીને આપણે છે ને આને ફેટીએ છીએ, એટલે આપણો જો ઓલમોસ્ટ હવે તૈયાર જ થઈ ગયો છે શ્રીખંડ.
જો આપણે છે ને ડાઇકિનનો આ એસી ફાઇનલ કરીએ છીએ, દોઢ ટન છે અને થ્રી સ્ટાર ઇન્વર્ટર છે, એટલે આ આપણે ફાઇનલ કર્યું છે આવડું આ મોડલ. જાડુ, આપણે એસી લેવા આવ્યા છે પણ બીજા સેક્શનમાં કરી ગયા છે, બીજું કઈ નથી લેવાનું?
હું એ જોઉં છું કે જો આ આપણે ઓવન આપણા ઘરે સેમ આ જ છે, તો એની ભાવ છે ને વધી ગયા છે. જો એમ કહું છું નીરવ, ઓગણી વીસ હજાર થઈ ગયા છે, ઓગણીસ હજાર નવસો ને આ લોકો એ રીતે રાખે એટલે તમને આમ ઓગણીસ દેખાય ને વીસ નો લાગે.
ઓગણીસ હજાર થઈ ગયા એમ? સાચી વાત છે. બાકી બધી વસ્તુ જોઈએ છે અંદર. જાડુ, આવું મિક્સર છે?
મિક્સર નથી, બ્લેન્ડર છે. જો નવા બ્લેન્ડર આવી ગયા છે હવે આ રીતના એકદમ પતલા, આપણે ઘરે છે ને આ રીતનું છે.
ઓકે, અને આ શું છે?
આ આઈસ્ક્રીમનું છે, બ્લેન્ડ કરવા માટે એકદમ પતલું થઈ જાય ને ઓલું ખબર ફૂલી ફૂલીને દડા જેવું થઈ જાય, દૂધ ને દહીં ને બધું, એટલે આઈસ્ક્રીમ માટેનું છે.
એટલે જાડુ, મને એવું લાગે આ ખાલી આઈસ્ક્રીમ માટે નહીં, કોઈ બી વસ્તુ ફેટવા માટેનો છે.
હા, એટલે મેન તો છે ને આઈસ્ક્રીમ જ ફેટવાનું હોય ને, આ જો આ રીતે જ આપેલું છે. બધા જે આપણે કુકિંગ શોમાં જોઈને તો એ લોકો આઈસ્ક્રીમ બનાવવા આનો જ યુઝ કરે છે.
તો અત્યારે હું ને જાડુ બંને આવ્યા હતા રિલાયન્સ ડિજિટલમાં. જાડુ, અહીંયા તો આપણે કોટેશન કઢાવ્યું છે, હવે વિજય સેલ્સમાં કઢાવી લઈએ, પછી કમ્પેર કરીએ, જ્યાં સસ્તું અહીંયાથી લઈ લઈએ.
હા, સાચી વાત છે. આમાં છે ને ભાવ ઓછો લખ્યો, પછી કે એના ઇન્સ્ટોલેશન ચાર્જીસ એટલું બધું લગાડીને છે ને ત્રણ ચાર વધારાના વધી જાય.
પછી એ તો થોડું ઘણું તો વધે છે. અને બીજું ભાવ નાનો હોય પછી ઇન્સ્ટોલેશન કરાવે, આ કરાવે, પછી જીએસટી લગાડો, આ કરો, એમ કરીને મોટું પપુડું વાળ દે કા.
લેવાનું છે ને એ બધા ચાર્જ તો આવવાના જ છે, તો આપણે કમ્પેર કરીને જ્યાં આપણને ફાયદો થતો હોય ત્યાં આપણે કરાવી દઈએ. નીરવ,
બોલો મેડમ, તમારે કેટલા ઈએમઆઈ કરો? ચાર, છ, દસ
મારે કોઈ ઈએમઆઈ નથી કરાવવા, કારણ કે મારા હસબન્ડ છે ને બહુ રીચ છે, બધું મને કેશમાં જ લઈ દે છે.
લઈ દે બસ. શું લેવું છે? આ મશીન લઈ જાઓ તમે, કેશમાં લ્યો.
પણ એમાં એવું છે કે ડિસ્કાઉન્ટ મેળવવા હાટું છે ને ઈએમઆઈ નો કરાવો ને તોય કરાવવા પડે.
આપણે આ મશીન જ ઘરે લઈ જઈએ, ઘરે બેઠા બેઠા જેટલા ઈએમઆઈ કરો એટલા કરાવી લઈએ.
સાચી વાત છે. તો અત્યારે જો અમારું એપ્રિલ ફૂલ થઈ ગયું છે. ડોક્યુમેન્ટ છે ને તોય ઘટતા હતા, બધાય લઈને ગયા હતા તોય અમુક તો પડ્યા જ રહે. એટલે અત્યારે ઘરે આવ્યા છીએ, જમી લઈ અને પાછા છે ને અત્યારે જ વયા જાવ. અત્યારે જવાનું એક રીઝન તો એ છે, કારણ કે બપોરે બાર થી બે માં મને લાગે બહુ ઓછી ટ્રાફિક હોય, એટલે બધાય છે ને અમારા ઉપર વધારે ધ્યાન આપે, એટલે આપણે આ ટાઈમ ચૂઝ કર્યો છે. હમણાં જાઓ બધા ડોક્યુમેન્ટ લઈને, આજ તો ફાઇનલ એસી કરી જ નાખવાનું, ગમે એ થાય.
અને અત્યારે અમે જો જમવા માટે બેસી ગયા છીએ અને આજે ઘરે બનાવ્યો છે શ્રીખંડ. જાડુ, મને બહાર કરતા ઘરનો શ્રીખંડ ભાવે, કારણ કે વધારે ખાઈ શકાય. બહારનો શ્રીખંડ છે ને થોડુંક અડધો વટકેમાં જ બઠ્ઠા પડી જાવી.
હું સેમ આ જ બોલી. બોલો, મારે નીરવને કેવું થાય કે હું મનમાં જે વાત વિચારતી હોય નીરવ ઈ જ વાત વિચારતો હોય, તો અમે બંને છે ને એક હારે જ બોલી. તો નીરવ કે હું આ જ વિચારતો હતો. એટલે મને લાગે એટલા બધા હારે રહી છે ને કે અમારા બેનનો માઇન્ડ થોટ છે ને સેમ થઈ ગયો છે અત્યારે. તો
તારો માઇન્ડ માર જેવો થઈ ગયો વાંધો નહીં, પણ મારો માઇન્ડ તાર જેવો થઈ જાય તો હું હલવાઈ જાઉં.
તો તારા મગજમાં પાટલા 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 ઈ જ ફરતા હોય છે, મારા જેવો તારો મગજ થઈ જાય ને તો.
જો ખાઈ પીને પાછા એસી ના કામે આવી ગયા. જાડુ, હવે એસી નું કામ પતે તારું કા?
એસી કામ પતે કે ન પતે, પણ અહીંયા એસી નો પવન સારું આવે, એટલે એટલે તું અહીંયા લઈને નથી આવતો ને કે આપણે બિલ ઓછું આવે, અહીંયા બેહી તું પાયલ શાંતિથી.
એ વાત સાચી. ઉનાળા મને લાગે અહીંયા આવતું રહેવાનું આપણે.
આ ભાઈ બહાર કાઢી મૂકે કે હવે તમે જાઓ, કઈ લેવું નથી, ખોટે ખોટો અમારે પવન ખાવશું. ભરા તડકામાં બે વાગે અમે આવ્યા છીએ ને તોય અહીંયા છે ને ટ્રાફિક તો નથી, પણ અમારા જે લોન ડિપાર્ટમેન્ટ છે ને એમાં ટ્રાફિક છે, તો આપણો નંબર આવે ને ત્યાં સુધી આપણે વેઇટિંગમાં બેઠા છે.
તો જાડુ, ફાઇનલી એસી બુકિંગ થઈ ગયું છે ને?
હા, ફાઇનલી થઈ ગયું. મને એમ કે હજી ધક્કો ન ખાવો પડે ને તો સારું, બાકી અમારા બાઇકમાં છે ને ધક્કા તો લખેલા જ હોય. બેંકનું કામ હોય કે ગમે એ કામ હોય, એમાં ધક્કો ન ખાય ને ત્યાં સુધી અમારું કામ સક્સેસફુલ ન જાય.
તો ફાઇનલી અમે જો અહીંયા વિજય સેલ્સમાં કરાવી દીધું છે. ડાઇકિનનું દોઢ ટનનું થ્રી સ્ટાર ઇન્વર્ટર લીધું છે અને આપણને પડ્યું છે સાડત્રીસ પાંચસો યા તો આડત્રીસ હજાર કા.
એટલે હવે ચાર્જ આપણા ઘરે જ્યારે ફિટ કરાવવા આવે ને તો એક્સ્ટ્રા ચાર્જ ન લગાડે ને તો આપણને સાડત્રીસ પાંચસો કે આડત્રીસમાં પડી જાય આ એસી. અને અહીંયા જે આપણને સેલ્સ પર્સન જે હતા ને મહેન્દ્રભાઈ, એને બહુ મસ્ત બધું સમજાવ્યું છે, એટલે બહુ મજા આવી ગઈ.
તો અત્યારે અમારી કોમેડી રીલ શૂટ થવાની છે, પણ અમારા સોસાયટીમાં ગોલાવાળો આવ્યો ને એટલે જાડુનું કામ થઈ ગયું.
અને એમાં જો આપણે ખબર છે પેલા નાના હતા ને ત્યારે બે રૂપિયા વાળો ગોલા હતા ને તો જે દૂધ પોલિંગ કલર નાખતા ને એ કલર મેં નખાવ્યો, જોઈ લ્યો. અને બહાર ગમે એટલા મોંઘા ગોલા ખાવા જાય, પણ મને જે આ ગોલો ભાવે ને એવો એક કોઈ ગોલો નથી ભાવતો.
એ વાત તો સાચી છે. આ વીસ રૂપિયાની ડીશ છે પણ વસૂલ છે કા જાડુ?
બહુ એટલે બહુ મસ્ત. અને દસ રૂપિયામાં તો ઓલો હળી વાળો આવે ને એ જોરદાર આવે.
જો આજે જાડુએ અત્યારે છે ને બી ટ્વેલ્વ નું ઇન્જેક્શન લીધું ને પછી એને ઘરે આવતા હતા ને સેજ ચક્કર આવે ને એવું થઈ ગયું ને જડુ?
પેલા બે ઇન્જેક્શન આપ્યા ને એમાં એવું કાંઈ નહોતું થયું, અને આમાં ખબર નહીં કેમ થયું.
કાંઈ વાંધો નહીં, થોડીક વાર રેસ્ટ કરી લે એટલે સારું થઈ જાય.
હા, બે મિનિટમાં હરખું થઈ જાય, હમણાં ઠંડો પવન આવશે ને એટલે.
મમ્મી, શું છે આજનું મેનુ એ કહી દો.
હા બોલો. આજ તો છે પૌવા ને મકાઈનો ચેવડો.
પૌવા અને મકાઈનો ચેવડો, શું વાત છે!
હા
જો આ છે જાડુ અને મારા મમ્મીનો ફેવરિટ મકાઈનો ચેવડો હે ને, અને બીજું પૌવા બનાવ્યા છે.
હા હા, પૌવા જોડે આમાં ભેગા ભેગા અને મેથીની ભાજી.
ઓકે, આ પપ્પા હાટું હશે ને?
હા
ટૂંકમાં પૌવા નાખી દીધા છે મકાઈના ચેવડામાં હે ને?
હા,
મને એમ કે બટેકા પૌવા અને મકાઈનો ચેવડો બે બનાવ્યો.
બે અલગ નહીં, મિક્સ.
સાચે છે?
હા.
ઓકે ભાઈ, કોનો કોનો મકાઈનો ચેવડો ફેવરિટ છે ને એ કોમેન્ટ કરો, કારણ કે આ લોકોને તો બહુ એટલે બહુ ભાવે છે, મને મીડિયમ ભાવે છે. તો ફ્રીજનું પાણી બહુ પીવું છું ને તો મારું ગળું ખરાબ થઈ જાય છે, એટલે અમે છે ને રૂમમાં જ ગોળો રાખ્યો છે અને એક દિવસ થઈ ગયો છે, બહુ મજા આવે છે ઠંડુ પાણી પીવાનું ગોળાનું, જેથી મારું ગળું ખરાબ ન થાય. પણ ગોળામાં ખાલી પાણી થઈ ગયું ને એટલે જો હું ગાગર લઈને આવ્યો છું, હવે ગોળો આપણો ફિલઅપ કરી નાખીએ. એટલે રોજ હવે આપણે જો આ ડ્યુટી વધી ગઈ છે, નીચેથી પાણી લાવવાનું, પછી ગાગર લઈને ગોળો ભરવાનો.
તો આજે છે ને મેં નક્કી કર્યું હતું કે આપણે છે ને એક બીજો પ્રેન્ક હોતા ને બધાને કરશું એપ્રિલ ફૂલ વાળો, પણ હવે છે ને રાત થઈ ગઈ છે તો હવે આ પ્લાન આપણે મૂકી દેવું, કારણ કે આજ જો એક બ્રાન્ડનું શૂટ હતું, પછી એક રીલનું શૂટ હતું, પછી આપણું ઇન્જેક્શન હતું, એસી કરવાનું હતું, તો બધાય કામ પતી ગયા છે. તો આ પ્રેન્ક છે ને બીજી વાર કરી નાખશું ક્યારેક,
આવતા એપ્રિલ મહિનામાં કરી નાખશું કા?
આવતા એપ્રિલ મહિનામાં નહીં, આ એપ્રિલ મહિનામાં જ એક દિવસ કરી નાખશું.
એટલે ટૂંકમાં એપ્રિલ ફૂલ આખા મહિનામાં મનાવવાનું એવું હોય?
હા, એવું જ હોય.
તું નાની હતી ત્યારે એવું ક્યારે સ્કૂલમાં કે તો ઘરમાં એવું બોલી કે એપ્રિલ ફૂલ ડબ્બામ ડોલ ડબ્બામ ખજૂર તું માર મજૂર?
હા હા, બોલતી ને હું બોલતી,
તો એનો મિનિંગ શું થાય કે ખબર?
એટલે એમ કહી દેતા કે હું બોસ છું તું માર મજૂર છો, એટલે મેં તને ફૂલ બનાવી નાખ્યું, એવું થતું હોય છે, મને નથી ખબર કે આપણે એક્સપર્ટીઝ નથી એમાં.
ઓકે
પછી પછી એવા બધા આવતા ખબર, પેલા એમ કે ઉપર જો એટલે ઓલો ઉપર જોવે ને એટલે કે તાર ટકો લીસો ને એવું બધું બોલતા ખબર.
ભાઈ, તમને કઈ ખબર હોય તો કોમેન્ટ કરજો ને.
પછી રામ ભૂતની ચોકડી કે આ મારું છે ને આ ભૂતની ચોકડી કરી નાખી છે ને તાર નહીં બેહવાનું ને એવું બધું કહેતા.
હા, પછી ઓલું કરતા હું કેતા આમ ડીકો ડીકો,
ડીંગો, હા ડીકો કીટા, આમ કીટા કરતા અને બુચા આમ, હા બરોબર, અમારે એમ જ કહેતા.
આ કીટા અને બુચા, બીજું બીજું શું કરતા?
બીજું તો પછી ખબર ઓલું ઝૂલી લગાવતા, હું ઝૂલી જ રાખતા ને,
જુલી જુલી એટલે કે રોજ છે ને તમારે હાથમાં છે ને સાઈન કરવાની ગમે, એટલે મીન્સ કે લીટા કરવાના બોલ પેન ના, અને જે દિવસે ન હોય ને એ દિવસે તમારે જુલી બુલી ટીકો મારવાનો એવું બધું.
એટલે એક ઢીક્કો મારી દેતા. અને કોઈક એવું રાખે કે કંઈક ખવડાવવાનું હોત રાખતા કે ફાઈવ સ્ટાર ખવડાવવાની કાં તો કંઈક ચોકલેટ ખવડાવવાની.
એ અમે નો રાખતા હોય, અમે જુલી બહુ કરી, હાથમાં લીટોડા કરવાના, ગમે એ હાથમાં લીટો બતાવ કે જો મારી જુલી એમ, હે ને?
અને હું ઝૂલી રખાવતી પણ દર વખતે ભૂલી જતી. પણ ત્યાં છે ને મારા હાથમાં એવું હતું કે કંઈક લાલ કલરનો એક ટપકો હતો, હવે તો નથી, તો હું કાયમ એ જ બતાવી દેતી. હું એમ કહેતી કે આ જો ઝૂલી મેં આ લાલ કલરથી ટપકું કર્યું, જો કે એ મારા રિયલમાં હતું જ, મેં કોઈ પેનથી નહોતું કરેલું.
જો તમે કઈ કઈ રીતે બાળપણમાં આવું કરતા ફટાફટ કોમેન્ટ કરો.
તો એક જણાએ મને છે ને કોમેન્ટમાં પૂછ્યું હતું કે તમે બીટવેલના ઇન્જેક્શન લ્યો છો તો તમને કાંઈ ફેર પડે છે? તો મને તો એમ એટલો કાંઈ ફેર નથી પડતો, મને છે ને આમ તો જો કે સારું જ રહેશે, પણ અમુક વાર છે ને મને અંદરથી થોડાક આમ અંધાર આવતા હોય ને ફેર ચડતું હોય એવું થાય. જો કે ખાલી ચડવાની છે ને મને હવે બહુ એટલે બહુ ઓછી થઈ ગઈ છે, કોક કોક વાર જ ખાલી ચડે છે. તો બસ એટલો ફરક છે કે ખાલી ચડવાનું ઓછી થઈ છે, બીજો કઈ ફેર નથી પડ્યો.
જો જમવા માટે બધા લોકો છે ને રાત્રે બેસી ગયા છે અને આપણે જો લીધો છે ડોડાનો ચેવડો ને માથે નાખી છે રતલામી સેવ, અને બધા લોકો જો ખાલી ડોડાનો ચેવડો ખાય છે. પપ્પા મેથીની ભાજી, ડોડાનો ચેવડો અને ભાખરી ખાય છે. હાલો બધા લોકો જમવા.
તો તમને એમ થતું હશે હું એકલી કેમ એન્ડ લેવા આવી, તો નીરવ આરે છે ને મારે પાછો ઝઘડો થઈ ગયો છે. હવે આપણે નીરવને બોલાવવાનો નથી થતો અને હવે હું છે ને એકલી જ બ્લોગ બનાવીશ, નીરવને મારા બ્લોગમાં હું આવાય નહીં દઉં, બરોબર છે? તો મને એકલી
એપ્રિલ ફૂલ તમને બધાને જાતા જાતા કરી તો દઈ હે ને જાડુ?
સાચી વાત છે, બધાને એપ્રિલ ફૂલ.
એપ્રિલ ફૂલ બનાયા, બડા મજા આયા.
પણ મને નથી લાગતું કે આ લોકો માની ગયા હશે. તને શું લાગે છે?
કારણ કે એટલી ઘટિયા એક્ટિંગ સાથે જાડુ ઓપનિંગ કરી છે તો લોકોને નો જ મજા આવે.
શટ અપ, ઓકે? હું તો એક્ટિંગ કરું છું, તું એક્ટિંગ નથી કરતો. લોકો તને કહે છે રીલમાં આવે પણ તું આવતો નથી એક્ટિંગ કરવા.
કરશું કરશું જાડુ, આજનો આખો ડે તો કહી દે લોકોને આજે આપણે શું શું કર્યું.
હમ જો આજ તો હવારમાં તો બધાને એપ્રિલ ફૂલ બનાવ્યા, પછી ફાઇનલી આજે આપણા એસી નું છે ને બુકિંગ થઈ ગયું છે ફાઇનલી. તો હવે એક બે દિવસમાં એસી આવી જાય એટલે તમને ખબર પડી જ જાય. પછી એક બ્રાન્ડ શૂટ કર્યું હતું, પછી એક રીલનું શૂટ કર્યું, તો ટૂંક સમયમાં રીલ હોતન આવી જાય. અને પછી બસ આપણું ઇન્જેક્શન દેવડાવ્યું. જો કે મને શું લાગે ખબર નહીં, કોઈ વસ્તુથી તમે બીતા હોય ને જ્યાં સુધી તમારા થાય ને ત્યાં સુધી જ બીવો.
હા હા,
પેલા મને ઇન્જેક્શનથી જે બીક લાગતી ને એ મને નથી લાગતી. હવે મને લાગે પાંચની જગ્યાએ એમ કે પંદર દેવાના તોય હું દઈ દઉં, બોલો.
અને મારે સેમ જ છે. પેલા મને છે ને જાડુ લગ્ન કરતા બહુ બીક લાગતી, પણ હવે ટેવાઈ ગયો બથોડા લેવાનું, એમ ટૂંકમાં જાડુ કહેવા માંગે એવી રીતે હું કહું છું.
આ ને આ ક્યાંની વાત ક્યાં જોડે છે. તો કાંઈ નહીં, હવે આપણા વ્લોગનો આજનો એન્ડ કરી છે. અને આજે એપ્રિલ ફૂલ હતી તો બહુ મજા આવી ગઈ. મને લાગે છે પહેલી વાર હું થોડી ઘણી છે સક્સેસફુલ રહીશું, પણ તોય તે મેં કેપ્ચર હરખું નથી જ કર્યું નીરવને જે એપ્રિલ ફૂલ બનાવ્યો નહીં, કારણ કે મને છે ને ખુદને કોકને બીજા ઉપર પ્રેન્ક કરું તો મને એટલા દાંત આવે ને કે વાત જવા દે, નકરું મને હસવું જ આવતું હતું.
તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ બહુ ગમ્યો હશે. બહુ ગમ્યો તો જાડુ શું કરવાનું?
લાઈક કરવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.